અમારો અમારો એવો પ્રશ્ન છે કે અમે નાગલપુર બસમાં બે થી ત્રણ વખત પેમ્પલેટ દીધા તો એ કોઈ એને કાંઈ જવાબ નથી આપતું જવાબ નથી આપતું ને બસ મૂકતું નથી. અમારે કાયમી સવારે વહેલું જ અમારે અમારે અહીંયા જવાનું હોય કાયમી, તો અમારે હું કઈ બસમાં જવું? અમારે
અમારા ધોરણ દસ ના વિદ્યાર્થી, અમે પેલો પીરિયડ બગડી, પેલો પીરિયડ ગણિતનો જ છે અને પેલો પીરિયડ બગડી તો મારું ભવિષ્ય આખું બગડી જાય છે.
સાંભળ્યું મિત્રો, એટલે આ સરકાર એવું લાગે છે જે શિક્ષણના નામ લે છે અને શિક્ષણ જાણે આ બાળકોને ધગશ છે એટલી ભણવાની છે, પણ છતાંય પણ આ ડેપો મેનેજરની લાપરવાહીના હિસાબે આ લોકોનું ભવિષ્ય બગડે છે.
અમારી માંગે પૂરી કરો, પૂરી કરો, પૂરી કરો, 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 અમારી માંગે પૂરી કરો, પૂરી કરો, પૂરી કરો.
જય ભારત, જય સંવિધાન. મિત્રો, હું છું આપનો ભાઈ Vishal Vaghela, પ્રમુખ બહુજન વિકાસ ફૌજ, જુનાગઢ જિલ્લો. આપની સમક્ષ આ વિડીયોના માધ્યમથી સવાર થયેલ જે વિદ્યાર્થીઓના ન્યાય માટે અને જે વિદ્યાર્થીઓ પોતે જે એક આંદોલન ઊભું કર્યું હતું એના સમર્થનમાં જે આંદોલનનો સુખદ અંત આવ્યો છે એની ટૂંકમાં માહિતી દેવા આવ્યો છું. મિત્રો, આજે ગુજરાતમાં આવી પરિસ્થિતિ ઊભી થાય છે કે આપણા દેશનું ભવિષ્ય, આ ભારતનું ભવિષ્ય, આપણા નાના નાના ગરીબ વંચિત જે નાના નાના સમુદાય છે, પછાત વર્ગના લોકો છે, એમના બાળકો પોતાને શિક્ષા માટે, પોતાના ન્યાય માટે આજે રસ્તા રોકો આંદોલન કરવો પડે છે. મિત્રો, આજે આજથી ત્રણથી ચાર મહિના પહેલા જે બગડુ માધ્યમિક સ્કૂલ છે, સરકારી શાળા છે, ત્યાં નવથી બાર ધોરણમાં જે અભ્યાસ કરતા અને અપડાઉન કરતા, મુસાફરી કરતા જે વિદ્યાર્થીઓ છે એમને મારો સંપર્ક કર્યો હતો. ત્યારે એમને એવી રજૂઆત હતી કે અમને બસ છે એ સમયસર આવતી નથી અને અમારો સમય જે સાત વાગ્યાનો સ્કૂલે પહોંચવાનો છે તે અમે એક કલાક લેટ પહોંચી છીએ અને અમારા જે અગત્યના ગણિત, વિજ્ઞાન એવા પીરિયડ છે એ મુકાઈ જાય છે. તેને સંબોધીને અને મિટિંગ કરીને અને પ્રિન્સિપલનો સંપર્ક કરી તમામ વાલીઓને સાથે લઈને અમે લેખિત રજૂઆત ડેપો મેનેજરને અને મુખ્યમંત્રી, ગૃહમંત્રીને અને કલેક્ટર સાહેબને, તમામ લોકોને જે વહીવટી તંત્ર અને જે એમ કહેવાય છે કે શાસન પ્રશાસન બંનેને અમે સંબોધી અને એક પત્ર લખી ગયેલો હતો. ત્યારબાદ દસથી પંદર દિવસ રેગ્યુલર બસ આવી અને ત્યારબાદ એક બીજી બસ હતી એનો રૂટ વધારવામાં આવી ગયેલો. નાગલપુરની જે બસ છે એની બગડુ સુધી પહોંચાડવામાં હાલે. હાલ દસથી પંદર દિવસ જે બસ છે એ રૂટ પાછો ફરીથી હતો એની પરિસ્થિતિમાં ઊભો થઈ ગયેલ અને આ બાળકો ફરીથી એકથી દોઢ કલાક જ્યાં સ્કૂલ છે ત્યાં પોતાનો લેક્ચર, એકથી બે લેક્ચર ગુમાવી દે છે.
મિત્રો, આની રજૂઆત અવારનવાર ત્યાંના શાળા પ્રિન્સિપલ જે સરકારી કર્મચારીઓ છે એને પણ લેખિત અહીંથી મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી ગયેલો. ત્યારબાદ બે થી ત્રણ દિવસમાં જે બસ લેટ આવે છે એના માટે ડેપો મેનેજરનો સંપર્ક કરીને વિદ્યાર્થીઓ એમનો વાલીઓ સંપર્ક કર્યો, ત્યાં ગયા પણ એને હામાં હા નાખીને અને કોઈ પણ લેખિત કે યોગ્ય રિસ્પોન્સ આપેલ નહીં. આજે સવારમાં સાત વાગે વિદ્યાર્થીઓનો મને ફોન આવેલો કે વિશાલભાઈ, અમે રોડ ઉપર ઊભા છીએ અને આજ પણ અમારી બસ છે એ રોકવામાં આવેલ નથી. જે લોકલ જુનાગઢથી મેંદરડા સુધીની લોકલ બસો છે એ પણ બગડુ સુધી સ્ટોપ થતો નથી અને અહીંથી અમને લેતા નથી. ત્યારે વિદ્યાર્થીને સાથે રહીને એક રસ્તા રોકો આંદોલનનું અમારે રણચીંગું ફૂંકવું પડ્યું અને આંદોલન ઊભું કરી તમામ રોડ ઉપર પેસેન્જર છે, જે લોકો છે, સ્થાનિક જે વાલીઓ, એ આંદોલનને સહકાર આપી અને આંદોલનને સફળ બનાવ્યું. મિત્રો મિત્રો આ કપરી પરિસ્થિતિ ગુજરાતની છે. આ ગુજરાતમાં ગૃહમંત્રી, મુખ્યમંત્રી જે શિક્ષણની વાતો કરતા હોય પણ શિક્ષણના સમયે સ્થળ ઉપર પૂરા પૂરેપૂરા પહોંચતા જ નથી. આજે એ પરિસ્થિતિ સામે બાળકો એમ કહેવાય મજબૂતીથી આ બાળકોને સો સો તોપની સલામ કહેવાય છે કે પોતાનું નેતૃત્વ પોતે જ કરી અને પોતાના હક માટે રોડ રસ્તા રોકો આંદોલન કરી અને ન્યાય મેળવ્યો. મિત્રો, આ ડેપો મેનેજર બે કલાક થયા જ્યારે રસ્તા રોકો આંદોલન કર્યો ત્યારબાદ એ ડેપો મેનેજર આવે છે અને વહીવટી તંત્રમાંથી પોલીસ પ્રશાસને પણ અમને સારો સહકાર આપ્યો. ત્યારબાદ આ લેખિત આપી ગયેલું છે. મિત્રો, તમારી સમક્ષ વિડીયો તો માં નહીં દેખાય પણ હું વાંચીને સંભળાવું. પ્રતિ વિશાલ બાબુભાઈ વાઘેલા, જુનાગઢ જિલ્લા પ્રમુખ, બહુજન વિકાસ ફૌજ અને તમામ વિદ્યાર્થીઓને સંબોધીને એક પત્ર લખી ગયેલો છે ડેપો મેનેજરનો. પત્ર ઉપર હેડલાઇન છે, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, ડેપો મેનેજરની કચેરી, જુનાગઢ. આજ રોજ રોયલ્ટી ખાતે રોયલ્ટી અને તેની આજુબાજુથી બગડુ ખાતે અભ્યાસ અર્થે જતા વિદ્યાર્થીઓ દ્વારા તેમને સાત પોઈન્ટ સાત ને પંદર કલાકની આસપાસ બગડુ પહોંચે એસટી બસની મળી તે માટે એસટી બસ માટે રસ્તા રોકો આંદોલન કરી ગયેલો છે. એ આંદોલનની માંગણી અમે આ સ્તરે સ્વીકારી છે અને તાત્કાલિક વ્યવસ્થા આપી છે અને બાહેધરી આપી છે કે અન્ય જે લોકલ જે બસો છે એ પણ તે સ્તર ઉપર રોકશે અને આના માટે અલગ બસની ફાળવણી કરશો. એ પણ અમે ગુજરાત સરકારને અને ગાંધીનગર અહીંથી લઈને અમે માંગ પત્ર વ્યવહાર દ્વારા માંગ કરશું અને આ લોકોને કાલથી જ આ બસ રેગ્યુલર કરવામાં આવશે એવું છે ને ડેપો મેનેજરે લખી જ દીધું. મિત્રો, તો આ વિદ્યાર્થીઓને, વાલીઓને, તમામ લોકોને હું દિલથી આભાર વ્યક્ત કરું છું અને આ સરકારને મારે બે શબ્દ એ કહેવા છે કે તમે મોટી મોટી ફાંકા ફોજદારી કરો છો કે શિક્ષણ આમ છે તેમ છે ને ગુજરાતના નાના નાના ફૂલકાઓને પોતાના ન્યાય માટે જો આંદોલન ઉપર ઉતરવું પડતું હોય તો તમે તમારી મોટી મોટી બણચીંગા ફૂંકવાની રહેવા દો. અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો મિત્રો, અને તમામ લોકોનો દિલથી આભાર વ્યક્ત કરું છું. અને ફરીવાર જો આ વિદ્યાર્થીઓ, વાલીઓને કાંઈ પણ અડચણરૂપ કે કોઈ પણ વ્યવસ્થામાં પ્રોબ્લેમ આવી છે તો આ વહીવટી તંત્ર અને ડેપો મેનેજર અને તમામ લોકો જે પણ આજ હતા, જે અધિકારી, જવાબદાર અધિકારીને એ ધ્યાન રાખજો. ફરીવાર તમને પણ અમે કહેવાનો મોકો નહીં દેશું, એના માટે તમામ લોકો કાન ખોલીને સાંભળી લેજો. અને આ વહીવટી તંત્રને કહેવું છે કે તમે કમસે કમ અમને ન્યાય તો નથી આપી શકતા, પણ અમારા બાળકો જે શિક્ષણ, યોગ્ય શિક્ષણ મેળવે છે એને તો સમયસર પહોંચાડો. મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને હું તમામ લોકો જે આંદોલનને સમર્થન આપ્યું અને આંદોલનનો સુખદ અંત આપ્યો એ બદલ તમામ લોકોનો આભાર માંગુ છું. જય ભારત, જય સંવિધાન.